ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે ગુજરાતમાંથી રાજ્યસભાના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી. આ તમામ ઉમેદવારો રાજ્યસભા પહોંચશે એ નક્કી છે, કારણ કે વિપક્ષ પોતાના ઉમેદવાર ઊભા રાખી શકે તેવી સ્થિતિમાં જ નથી. ભાજપે જે ચાર નામો ગુજરાતમાંથી પસંદ કર્યા તેમાં એક નામ ગોવિંદભાઈ ધોળકિયાનું છે. તેમનું નામ જાહેર થતાં જ ગુજરાતનો લગભગ દરેક વ્યક્તિ ખુશ થયો હશે. પોતાના પરોપકાર માટે જાણીતા ગોવિંદ ધોળકિયાની સક્સેસ સ્ટોરી કોઈ ફિલ્મી સ્ટોરીથી ઓછી નથી. શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક અને ડિરેક્ટર ગોવિંદ લાલજીભાઈ ધોળકિયાને વેપારી જગતમાં લોકો જીએલડી નામથી ઓળખે છે અને ઘરે ગોવિંદ કાકા તો નજીકના લોકો તેમને ગોવિંદ ભગત તરીકે પણ ઓળખે છે. માત્ર છ પાસ થયેલા ગોવિંદ કાકા ઓગણીસો ચોસઠમાં તેર વર્ષની ઉંમરે પહેલીવાર સુરત આવ્યા ત્યારે શહેરના બસો ત્રણસો ડાયમંડ પોલિશ કરનારાઓની જેમ તેઓ પણ દિવસના ચૌદ કલાક હીરા પોલિશિંગનું કામ કરતા હતા. અગાઉ ડાયમંડ પોલિશિંગ દરમિયાન લગભગ અઠ્ઠાવીસ ટકા રફ હીરાને ચળકતા હીરામાં રૂપાંતરિત કરી શકાતા હતા, બાકીનો કચરો બની જતો. ખંતપૂર્વક અને વૈજ્ઞાનિક રીતે કામ કરીને ગોવિંદ ધોળકિયાએ અઠ્ઠાવીસને બદલે ચોત્રીસ ટકા હીરા બચાવ્યા, જેનાથી તે વધુ કિંમતનો મોટો હીરો બન્યો. તેઓ આ પ્રસંગને યાદ કરતા કહે છે કે મારા કામથી ખુશ થવાને બદલે માલિકે મને તેને કાપીને નાના હીરામાં ફેરવવાનું કહ્યું હતું, પણ મેં એમ કરવાની ના પાડી. આ ઘટનાએ મને અહેસાસ કરાયો કે જો હું સ્ટોન કરતાં છ ટકા વધુ હીરા મેળવી શકું તો મારે મારો પોતાનો વ્યવસાય શરૂ કરવો જોઈએ. અને આ રીતે બે ભાગીદારો સાથે મળીને ઓગણીસો સિત્તેરમાં શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સની યાત્રા શરૂ થઈ. સુરતના મધ્યમાં આવેલું કતારગામ વૈશ્વિક ડાયમંડ પોલિશિંગ હબ તરીકે જાણીતું છે. કતારગામમાં આવેલા છ માળનું એસઆરકે એમ્પાયર અને તેની બાજુમાં આવેલ નવ માળનું એસઆરકે હાઉસ એસઆરકેના મુખ્ય મથક તરીકે સેવા આપે છે. ત્રણ દાયકા પહેલાં સુરતને ડાયમંડ પોલિશિંગના વૈશ્વિક નકશા પર લાવવાનો શ્રેય એસઆરકેને જાય છે. આ કંપની હાલમાં છ હજાર લોકોને રોજગારી આપે છે અને સંખ્યા સતત વધી રહી છે. બે હજાર એકવીસ બાવીસમાં કંપનીનું ટર્નઓવર સોળ હજાર કરોડ હતું. મુખ્ય ગ્રાહકોમાં તનિષ્ક અને ડીબીએસ જેવી મોટી કંપનીઓનો સમાવેશ થાય છે. જીએલડી બિઝનેસ સ્કૂલ સર્કિટમાં એક લોકપ્રિય અને પ્રભાવશાળી વ્યક્તિ પણ છે, જ્યાં તેઓ પોતાના સંઘર્ષથી ભરેલી મુસાફરી વિશે પ્રવચનો આપે છે, પરંતુ તેમની વાતો મુખ્યત્વે મૂલ્યો અને વૃદ્ધિ પર કેન્દ્રિત છે. તેમની આત્મકથા Diamonds Are Forever So Are મોરલ્સમાં ધોળકિયા કહે છે કે હીરાની સાચી સંભવિતતાનો ઉપયોગ કરવો એ માત્ર એક કળા જ નહોતી, તે ખૂબ જ ચોક્કસ અને કાર્યક્ષમ વિજ્ઞાન પણ હતું. કુશળ હીરા કટર અને પોલિશર બનવા માટે જરૂરી કૌશલ્યો પ્રાપ્ત કરવા માટે વર્ષોની તાલીમ લેવી પડે છે, પરંતુ મોટાભાગના કામદારો માટે વિજ્ઞાન એક કોયડો બનીને રહી ગયું છે.
તેમની કંપની અમેરિકા, હોંગકોંગ, થાઇલેન્ડ અને જાપાન જેવા દેશોમાં પણ હીરાની નિકાસ કરે છે. Company De Beers, Arctic Canadian Diamond Limited અને રિયો ટિન્ટો સાથે રફ હીરાની ખરીદી માટે સીધા કરાર ધરાવે છે. તેઓ વાર્ષિક સાત લાખ વીસ હજાર કેરેટથી વધુ રફ હીરાને પ્રોસેસ કરવાની ક્ષમતા ધરાવે છે. ગોવિંદભાઈ લાલજીભાઈ ધોળકિયા ચુમ્મોતેર વર્ષના છે અને તેમની કુલ સંપત્તિ અડતાલીસો કરોડ રૂપિયા જેટલી છે. ગોવિંદ ધોળકિયા એક ઊંડા ધાર્મિક અને સામાજિક વ્યક્તિ પણ છે. જાહેર કાર્યક્રમોમાં હાજરી આપવા સિવાય તેમના પરિવાર સાથે પણ તેઓ સમય વિતાવે છે, જ્યાં તેઓ સફળતા માટે નૈતિકતા અને મૂલ્યોના મહત્વ વિશે વાતો કરે છે. કંપનીના નફાનો નોંધપાત્ર હિસ્સો તબીબી શિબિરોમાં રોકાણ કરવામાં આવે છે, જે શાળાઓ અને કોલેજો અને સખાવતી કાર્યોને ટેકો પૂરો પાડે છે. આ ઉપરાંત કંપની કામદારો માટે અન્ય કલ્યાણકારી અને સખાવતી કાર્યો પણ ખૂબ જ ઉત્સાહથી કરે છે. ધોળકિયા કાં તો તેમના નફો અથવા વ્યવસાયના વિસ્તરણમાં રોકે છે અથવા તેને વિવિધ સખાવતી કાર્યોમાં ખર્ચ કરે છે. ભાજપ દ્વારા રાજ્યસભામાં તેમના નામની જાહેરાત સૂચવે છે કે ગોવિંદ ધોળકિયા એ માત્ર એક વ્યક્તિ કે ઉદ્યોગપતિ નહીં, પરંતુ એક આખે આખી યુનિવર્સિટી જેટલું જ્ઞાન ધરાવે છે.